નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સમાચાર વિગતવાર. તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં 76માં પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરાઈ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તિરંગો ફરકાવ્યો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ રાજ્યની કલા અને સંસ્કૃતિને પ્રસ્તુત કરતા આકર્ષક ટેબ્લો રજૂ કરાયા. આ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો, માર્ચ પાસ્ટ, ડોગ અશ્વસો સહિત જવાનોના અવનવા કરતબોએ પ્રેક્ષકોને અચંબિત કર્યા. ગુજરાત પોલીસના 225 કલાકાર કર્મીઓએ હાલાર રાસ સહિતની અનેક કૃતિઓ રજૂ કરી. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારને રાજ્યપાલે ટ્રોફી આપી સન્માનિત કર્યા. રાજ્ય સહિત દેશભરમાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. ખેડા જિલ્લાના કપડવંજ કોલેજ ગ્રાઉન્ડ ખાતે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી કોટડા સાંગાણીમાં કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવી, જ્યારે શહેર કક્ષાની ઉજવણી ચૌધરી હાઈસ્કૂલ ખાતે દેશભક્તિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. ભરૂચ જિલ્લા કક્ષાની દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણીમાં રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ધ્વજવંદન કરાયું. ધ્વજવંદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓએ જોડાઈને રાષ્ટ્રધ્વજને સલામી આપી.
સુભાષચંદ્ર બોઝ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડીને નાનામાં નાના નાગરિકોએ રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપ્યું છે. આજના અવસરે આ તમામ પ્રત્યે આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ.
મહીસાગર જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી સંતરામપુરના આઝાદ મેદાન ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારીની અધ્યક્ષતામાં કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી તાલુકામાં કલેક્ટર કેસી સંપટના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુરના જેતપુર પાવી ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે ધ્વજવંદન કરી પરેડને સલામી ઝીલી અને તાલુકાના વિકાસ માટે મંત્રીશ્રીએ તાલુકા વિકાસ અધિકારીને 2,25,000 રૂપિયાનો ચેક પણ અર્પણ કર્યો. વલસાડમાં વાપી ખાતે જિલ્લા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની નિમિત્તે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. જિલ્લાના વિકાસ માટે 25 લાખ રૂપિયાનો ચેક શ્રી દેસાઈના હસ્તે કલેક્ટરને અર્પણ કરાયો. ડાંગ જિલ્લાના સુબીર ખાતે 76મો પ્રજાસત્તાક પર્વ ઉજવાયો, જેમાં જિલ્લાના ઇન્ચાર્જ કલેક્ટર બીબી ચૌધરીએ તેમના પ્રજાજોગ સંબોધનમાં લોકોને વહીવટીતંત્ર વતી પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવી અને ઉજ્જવળ ભવિષ્યના આશીષ પાઠવ્યા. જામનગર જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે વનમંત્રી મુળુભાઈ બેરા ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને શુભેચ્છા પાઠવી.
ખૂબ મોટી સંખ્યામાં આજના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં લોકો પણ ઉપસ્થિત રહી અને ખૂબ ધામધૂમ અને ઉત્સાહપૂર્વક જામનગરમાં આજે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે. આજના દિવસે હું સૌને જામનગર હાલારવાસીઓ અને જે સમગ્ર દેશ અને વિદેશમાં રહેતા આપણા ગુજરાતી ભાઈઓ બહેનોને 76માં પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
76માં પ્રજાસત્તાક દિવસની શ્રી કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળામાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજના 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ શુભકામના પાઠવી.
રાષ્ટ્રીય તહેવાર છે ત્યારે પ્રેસ અને મીડિયાના માધ્યમથી મારા વહાલા તમામ ગુજરાતીઓને હૃદયપૂર્વકની કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે ગણતંત્ર દિવસની શુભકામનાઓ પાઠવું.
બોટાદના સાળંગપુર ધામમાં કષ્ટભંજન દેવને તિરંગાનો શણગાર કરવામાં આવ્યો. દાદાના શણગાર અને આરતી દર્શનનો લહાવો હજારો ભક્તોએ પણ લીધો. સુરેન્દ્રનગરના રહેવાસી ટાંગલિયા કળાના કારીગર લવજીભાઈ પરમારને પદ્મશ્રી પુરસ્કારની આપવાની જાહેરાત કરવામાં આવી. તેઓએ 40 વર્ષ સુધી સંઘર્ષ કરી અંદાજે 700 વર્ષ જૂની ટાંગલિયા કળાને જીવંત રાખી છે. પદ્મશ્રી પુરસ્કાર આપવાની જાહેરાત બાદ તેઓએ તેમની પ્રતિક્રિયા આ મુજબ આપી.
પદ્મશ્રી એવોર્ડ મળવાથી મને ખૂબ જ આનંદ છે. અમારા કુટુંબો, મારા સમાજના માણસો ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છીએ અમે. અને આ કલાને વધુ પ્રોત્સાહન મળે એવી હું પ્રયાસ કરીશ અને સરકારશ્રી તરફથી જે મને નવાજવામાં આવ્યો છે, જે મને પદ્મશ્રી આપવામાં આવ્યો છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.